પ્રકરણ 9, ષોડશી પૂજા. પુરુષ શ્રેષ્ઠ શ્રી રામકૃષ્ણ અને નારી શ્રેષ્ઠ શ્રી શારદાદેવીના જીવનનો આ સમય આત્મસંયમના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલું એક અતિ ઉજ્જવળ પૃષ્ઠ. પતિ પત્ની એક જ શૈયામાં 2-4 દિવસ નહીં પણ 8-8 માસ સુધી સાથે શયન કરવા છતાં આ અલૌકિક માનવોના મનમાં શરીર ભોગની કામનાનો ઉદય સરખોય થયો નહીં. એ ઘટના કેવળ અસામાન્ય નહીં પરંતુ અભૂતપૂર્વ છે. શ્રી રામકૃષ્ણને ખાતરી થઈ કે પોતાની પત્નીનું અંતર સંપૂર્ણપણે કામરહિત અને નિર્મળ છે, ચંદ્રમા જેવું. ચંદ્રમાની અંદર પણ કલંક છે, પણ શારદાદેવીના અંતરમાં રજોગુણ તમોગુણની કાળાશનો લેશ સરખોય નથી. એટલે આવી શુદ્ધ સાત્વિક જીવંત મૂર્તિને અવલંબીને ષોડશી પૂજા એટલે કે 16 વર્ષની સુંદરીમાં ત્રિપુર સુંદરી રૂપે જગદંબાની પૂજા કરવાની ઈચ્છા તેમનામાં જાગી. એકવાર શ્રી રામકૃષ્ણે પંચાંગ જોઈને ઈસવીસન 1872ના જૂનની 5મી તારીખ વૈશાખ વદ અમાસ તિથિના રોજ ફલહારિણી કાલી પૂજાને દિવસે રાતે ષોડશી પૂજા કરવાનું નક્કી કર્યું. રાત પડી, અંધારું ફેલાવા લાગ્યું. વાતાવરણ શાંત, મંદ મંદ ગંગાનો પ્રવાહ. એવે વખતે શ્રી રામકૃષ્ણે શારદાદેવીને પોતાના ઓરડામાં બોલાવ્યા અને વિશેષ પૂજા આસને બેસવા કહ્યું. શ્રી રામકૃષ્ણે પૂજા વિધિ શરૂ કર્યો. શારદાદેવી બાહ્ય જ્ઞાનથી પર આત્મનિમગ્ન હતા. પૂજા સમાપ્ત થઈ. શ્રી રામકૃષ્ણે શ્રી શારદાદેવીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ત્યારે શ્રી શારદાદેવી તો કોઈ મૂર્તિની જેમ સાવ સ્થિર બેઠા હતા. માનવીના દેહના આલંબને મૂર્તિમતી વિદ્યા સ્વરૂપિણી ઈશ્વરીની ઉપાસના દ્વારા શ્રી રામકૃષ્ણની સાધનાની પણ સમાપ્તિ થઈ. શ્રી રામકૃષ્ણએ પોતાની સર્વ સાધનાના ફળને જપમાળાને શ્રી શારદાદેવીના ચરણમાં અર્પણ કર્યા. પૂજા પૂરી થતાં બાહ્ય ભૂમિકાએ મન પાછું ઉતરી આવ્યું એટલે શ્રી શારદાદેવી પણ મનમાં શ્રી રામકૃષ્ણને પ્રણામ કરીને નોબતખાનાની પોતાની ઓરડીમાં ચાલ્યા ગયા. શ્રી શારદાદેવીને લાગ્યું કે આ દિવસથી કોઈ દૈવી ચેતનાનો આવિર્ભાવ એમનામાં થયો છે. ગામડા ગામની એક સામાન્ય છોકરીનું તે દિવસે શ્રીમા શારદાદેવીમાં રૂપાંતર થયું. આમ આશરે 1.25 વર્ષ સુધી શ્રી શારદાદેવી દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણ સાથે રહ્યા.
ષોડશી પૂજા પછી તેમને સખત બીમારી લાગુ થઈ. ડૉક્ટરની દવા સારવારથી રોગ કાબૂમાં ન આવ્યો, એટલે ન છૂટકે સૌના કહેવાથી અને શ્રી રામકૃષ્ણને ઉપાધિરૂપ થવામાંથી મુક્ત રાખવા માટે તેઓ કામારપુકુર ગયા અને થોડાક દિવસ રહીને ત્યાંથી જયરામવાટી ચાલ્યા ગયા.